Surat શહેરના અઠવા વિસ્તારમાં રહેતો પ્રખ્યાત butlegar બન્યો બેફામ, પોલીસની ગાડીને ઉડાવ્યો, પીસીઓને મારી ઝાપટ, તો તેના સીસીટીવી વિડીયો સામે આવ્યા. સુરત શહેરના અઠવા લાઇન્સ વિસ્તારમાં આવેલ નાનપુરા ટિમ્બલિયાવાડ ત્રણ રસ્તા પાસે પોલીસની ટીમ વાહન ચેકિંગ કરી રહી હતી, ત્યારે અઠવાગેટ તરફથી કારમાં બેફામ બનીને આવતા નાનપુરાના વોન્ટેડ બુટલેગરે હેડ કોન્સ્ટેબલને ઉડાવ્યો, જેને ઈજા થઈ. બુટલેગરથી પહેલા રાઉન્ડમાં ટક્કર ના વાગી તો યુ ટર્ન લઈ ફરી આવ્યો અને હેડ કોન્સ્ટેબલને ઉડાવી દીધો. હેડ કોન્સ્ટેબલને ઉડાવવાના સમગ્ર ઘટનાના સીસીટીવી વિડીયો સામે આવ્યા. આ સાથે હત્યાની કોશિશ અને ફરજમાં રૂકાવટનો ગુનો નોંધીને અઠવા પોલીસે રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. હેડ કોન્સ્ટેબલને ઉડાવી ભાગતા બુટલેગરને પોલીસે પીછો કરી તેની car બંધ પડી જતા પકડાયું, ત્યારે પણ પોલીસ સાથે વિરોધ કરી ભાગવાનો પ્રયત્ન કર્યો હતો. જ્યારે તેને પકડીને પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યો ત્યારે તેને પીએસઓને પણ ઝાપટ મારી દીધી. સુરતના અઠવા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ કારાભાઈ મધરાત્રે પેટ્રોલિંગ કરી એક વાગ્યાથી ત્રણ વાગ્યા દરમિયાન ટિંબલિયાવાડ ત્રણ રસ્તા પાસે પીસીઆર તેત્રીસ અને ચોત્રીસના સ્ટાફ સાથે વાહન ચેકિંગ કરતા હતા, ત્યારે અઠવાગેટ તરફથી car જીજે પંદર સીડી દસ બાર આવતા કારભાઈએ તેને રોકવાનો ઇશારો કર્યો. car ચાલકે car ઊભી રાખવાને બદલે ફૂલ સ્પીડમાં ભગાવી, ત્યારબાદ ફરી પરત આવ્યો અને હેડ કોન્સ્ટેબલ કારાભાઈને કારથી જોરદાર ટક્કર મારી ઉડાવી દીધો. હવામાં ફંગોરાઈને જમાદાર બોનેટ પર પટકાયો. જમાદાર બોનેટ પરથી જમીન પર પકડાયા ત્યારે car ચાલક ભાગી છૂટવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસ કર્મચારીઓ અન્ય સાથે રહીને પીસીઆરમાં પીછો કરતા car ચાલક ગાંધી સ્મૃતિ ભવન પાસેથી યુ ટર્ન લઈ અઠવાગેટ તરફ ભાગવાની ફિરાકમાં હતો. જોકે કૈલાસ રેસ્ટોરન્ટ પાસે car અચાનક બંધ થઈ જતા પોલીસે car ચાલકને પકડી પાડ્યો. અઠવા પોલીસે car ચાલક ચિત્રાર્થ ઉર્ફે ચિત્રાજ ઉર્ફે ચિન્ટુ ભરત રાંદેરી, રહેવાસી એકતા સર્કલ પાસે નાનપુરાને સકંજામાં લઈને પોલીસે તેને વાહનમાં બેસાડવાનો પ્રયાસ કરતા અહીં પણ આનાકાની કરી વિરોધ કરી ભાગવાની કોશિશ કરી હતી. પીસીઆરમાં બેસાડીને પોલીસે તેને અઠવા પોલીસ સ્ટેશનમાં લઈ જતા ત્યાં pso સકારામભાઈ સાથે પણ જીભાજોડી કરી અને પોલીસ સ્ટેશનમાં તેની ઝાપટ મારી દીધી. પોલીસે આરોપીની વોન્ટા car કબજે કરીને પોલીસ કર્મચારીની હત્યાની કોશિશ અને સરકારી ફરજમાં રૂકાવટનો ગુનો નોંધીને ધરપકડ કરી છે. પોલીસના જણાવ્યા પ્રમાણે ચિત્રાર્થ ઉર્ફે ચિન્ટુ રાંદેરી લિસ્ટેડ butlegar છે. અઠવા, Adajan સહિત ત્રણ પોલીસ મથકે નોંધાયેલા પ્રોહિબિશનના ગુનામાં તે વોન્ટેડ હતો. અઠવામાં પણ તે ઘણી વખત દારૂની હેરાફેરીમાં પકડાઈ ચૂક્યો છે. અગાઉ તેના બે કેસની તપાસ હેડ કોન્સ્ટેબલ કારાભાઈ જ કરી ચૂક્યા છે, જેની કિનાખોરી કહો કે દાજી રાખી butlegar રાંદેરીએ હેડ કોન્સ્ટેબલને કારથી ઉડાવવા દેવાની કારતૂત કરી હતી. એટલું જ નહીં પણ લોકોના મુખેથી ચર્ચાઈ રહ્યું છે કે હવે આવા બેફામ બનેલા બુટલેગરો પર કમિશનર અનુપમસિંહ ગેહલોત કડક કાર્યવાહી કરે જ તો જ બુટલેગરોને સબક મળશે. આવી રીતે butlegar પોલીસના ડર વગર કેમ બેફામ બનીને પોલીસ ઉપર સરા જાહેર હુમલા કરે છે તે વિચારવા જેવી બાબત છે. Bureau report, Daily India T V, Surat.
Sir की सूचना से हमारे सभी पुलिस स्टेशन में पीसीआर रात को एक से तीन बजे वाहन चेकिंग करती है। उसका पॉइंट हम रोज सरप्राइज रखने के लिए कंट्रोल रूम से रोज उनको नया पॉइंट बताते हैं। इसी क्रम में अठवा पुलिस स्टेशन की पीसीआर है, उनको टिमेलिया वार्ड त्रण रास्ता पे वाहन चेकिंग के लिए बोला गया था। दोनों पीसीआर का स्टाफ है वो वहां गाड़ी के ऊपर की लाइट चालू करके वाहन चेकिंग कर रहा था। तभी वहां अठवा पुलिस स्टेशन की तरफ से एक फॉक्सवैगन की वेंटो car सफेद कलर की आई। थोड़ा डाउटफुल लगने पे car को रुकवाया गया और car चालक जो है उसने वहां से भागने की कोशिश की। पुलिस ने रुकवाया तो जानबूझ के पुलिस के ऊपर गाड़ी चढ़ाने की कोशिश की। खुशकिस्मती से हमारा जो स्टाफ वहां पे था, एक हेड कांस्टेबल, उसकी जान बच गई। car चालक को दोनों पुलिस पीसीआर का स्टाफ है उसने काबू किया तो पता चला ये चित्रार्थ उर्फे चिंटू rander है, ये अठवा पुलिस स्टेशन की हद में रहता है और इसके ऊपर तीन प्रोहिबिशन के गुना है, एक मारामारी का गुना है, एक एक्सीडेंट का गुना है, एक बार ये पासम में जाके आ चुका है। इसको काबू करके पुलिस स्टेशन ले जाया गया। वहाँ रास्ते में पीसीआर के साथ पुलिस स्टेशन में जाने के बाद में pso के साथ भी इसने गलत तरीके का बर्ताव किया। वो जो सरकारी काम कर रहे थे उसमें बाधा उत्पन्न करने का प्रयास किया। इसका अठवा पुलिस स्टेशन में एफआईआर दाखिल की गई है और अभी नामदार कोर्ट के सामने रजू करके उसका पुलिस कस्टडी का रिक्वेस्ट हमने किया है, जिसपे मंडे को सुनवाई होगी। अभी आरोपी जो है उसको जुडिशियल कस्टडी में भेज दिया गया है।